નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/5/2024ને શુક્રવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો આજની લાલ ડુંગળીની આવક આપ જોઈ શકો છો, ગ્રાઉન્ડમાં પોણા જેવો ગ્રાઉન્ડ ભરાઈ ગયો છે. તેમજ છાપરા વિશે વાત કરીએ તો મિત્રો, છાપરું એક આખું ફૂલ થઈ ગયું છે. ગઈકાલ કરતાં આજે આવકમાં ઘણો વધારો જોવા મળેલો છે. તેમજ હરાજીનું કામકાજ બસ શરૂ થવાની તૈયારી છે, તો હમણાં જ જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરજો.
મોટા મોટા
226 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક મીડિયમ ને મોટું બે છે, મોટી બહુ નથી. 226 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી થોડુંક સારું છે. 226 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં જ છે, વધારે પૂરતું મીડિયમ જ છે. સાઈઝમાં મીડિયમ છે, ક્વોલિટી થોડીક સારી છે. 226 રૂપિયામાં વેચાણી.
36, 46, 56. ના તો જવા દ્યો, જવા દ્યો.
161 રૂપિયા ભાવ થયો છે. બીટલ ક્વોલિટી માલ છે. 161 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ ને મોટું ને બધી છે આની અંદર, બેતું ને બધી. 181 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. 181 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે આની અંદર, નાની પૂરતી સાઈઝ છે આની અંદર. 181 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, સિંગલ પતિ માલ છે. 181 રૂપિયા ભાવ થયો. 186 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 186 રૂપિયા ભાવ થયો. 186 રૂપિયા.
હાલો સાહેબ, 157 બટા 57, 157 કાવેરી. હાલ વિશાલ, હાલ આવે. હાલ આવી હાલ. વિશાલભાઈ.
181 216 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી ક્વોલિટી છે ને મોટી સાઈઝમાં છે. સાઈઝ થોડુંક નાનું મોટું છે આની અંદર, મીડિયમ મોટી મિક્સમાં. 216 રૂપિયા ભાવ થયો છે. બાકી મોટી સાઈઝમાં એમાં એક નંબર માલ છે. 216 રૂપિયા, એક નંબર ક્વોલિટી, એકદમ મોટી સાઈઝ હોતી છે એની અંદર. 216 રૂપિયા ભાવ થયો.
પૂછી લઉં જરા આકડી લખાવું.
થોડું એવું કસ્તર ને એવું મિક્સમાં છે આમાં. 216 રૂપિયા.
માલ હારો ઉપર.
266 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ છે, મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે. 266 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી. 266 રૂપિયા, 266 રૂપિયા.
241, 51, 56, 56, 60, 56, 60, 260.
276 રૂપિયા ભાવ થયો છે. આગળ 260માં વેચાણ એ જ છે. 276 રૂપિયા ભાવ થયો. અહીંયા 10 રૂપિયા વધ્યા છે. 276 રૂપિયા.